બોતેર,
એક હજાર ને બોતેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
સિત્તેર,
એક હજાર ને સિત્તેર રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
એકોતેર, બોતેર, બોતેર,
હાલો, સારું છે, સારું છે.
જોઈ લો,
જોઈ લો હવે, એક ધારો હવે રામળિયા ગામ.
બોતેર,
એક હજાર ને બોતેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
એક પચાસ, પાંસઠ,
હાલો મહેશભાઈ, નાગજીભાઈ અલંડા.
ભાઈ, સંજયમાં પાંચ નંબર સામે જવા દેજો.
કાકા ચોસઠ, પાંસઠ, પાંસઠ, સડસઠ, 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 ઓગણસિત્તેર, ઓગણસિત્તેર,
અરે સંજય,
એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર છેલ્લા,
આ હસ્તુ કઈ પાછળ હલો.
તોતેર, ચુમ્મોતેર,
આવા ભોળિયા જવા દેવાના.
ચુમ્મોતેર, અરે
હાલો જગાભાઈ, સહી કરી દેજો.
એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
પારસમાં ગયું છો, એક હજાર ચુમ્મોતેર સહી કરાવી લાવ.
પચીસ,
તમે તો
કાકા પચીસ બહાર બે
હાલો અરવિંદભાઈ, સફેદ સિંહા.
ગલા એક પચીસ, પચીસ, છવ્વીસ, સત્તર, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, એક પચાસ, અગિયારસો, અગિયાર, અગિયાર હો.
કેટલાનું? હજાર ની હાલે. અગિયારસો. અગિયારસો કેટલા પર કરો સફેદ માં.
કેટલા આપા? હમણાં ઓગણસિત્તેર,
હાલો, એ લઈ લો તેર બાસકા. દુકાને જાવ.
ઓગણસિત્તેર,
સમજો, આ ચાર આપણી દુકાને પેલા ઉતારીને પછી ઓલો વેબ્રિજ કરીને કેટલા પણ બદલો.
અગિયારસો રૂપિયા પૂરા સફેદ બી ટુ સુપરમાલ.
એકોતેર, પંદર,
આ ચાર દુકાને ઉતારી નાખો, ત્યાં ચોખાઈ
એકોતેર, કાંઈ કરો એક
વાહે ઓલા બધા
ખોટા રૂપિયામાં શું બાદ આપણું ઓછું
સફેદ ગોલા લઈ જાઓ.
એક હજાર ને એકોતેર રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
આ માલ લેવાનો.
હલા પંદર કાકા સોળસો છે,
હાલો
સોળસો,
પૂછો સગા કાકાને પૂછો. લ્યો લ્યો, હા, ઓગળો નહીં ખાલી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, હરી ત્રણ, પાંચ,
હાલે, હું પીઠ કાઢો. હાલો, હા હા, તમે સારું, ચાલો હાલો.
છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એક, બાવીસ, બાવીસ,
હા મનુભાઈ,
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, પચાસ, સાઠ, એકસઠ, બાર, તેર, ત્રેસઠ.
સારું છે ચેતનભાઈ, કેવો માલ છે જગાભાઈ?
હવે જો ને, હવે આવું ન મળે.
ત્રેસઠ છે.
હોળ ત્રેસઠ ચોસઠ કે કે ને ભાઈ.
ચોસઠ બાકી. પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, ઇઠોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું.
હા તે કઈ ગયો. હા તે કઈ ગયો. કાંઈ ઘટે જ નહીં એમાં.
કેટલા કેટલા બાટલા છે?
દસ લાખ
સોળ નેવ થયા. એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તર, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત, સત્તર, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, એકત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, બારા, સત્તર.
બાણું. બે પચીસ કરી બાદ કરી.
સત્તરસો ને તેત્રીસ રૂપિયા સુપરમાલ સોલે સફેદ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર સાઠ રૂપિયાથી લઈને એક હજાર પંચોતેર રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. બજાર ગઈકાલે કરતા જ બજાર નરમ જોવા મળી રહ્યા છે.